નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. અરવલ્લીની ગિરિમાળામાં વસેલું અને ભક્તિ, આસ્થા તથા સંસ્કૃતિનું અનોખું કેન્દ્ર શ્રી શામળાજી ધામ ભક્તોની આસ્થાનું કેન્દ્ર બન્યું છે. ગુજરાતના ત્રણ સુપ્રસિદ્ધ કૃષ્ણ મંદિરોમાં સ્થાન ધરાવતું શામળાજી ધામ, જ્યાં રોજ હજારો ભક્તો ઠાકોરજીના દર્શન માટે ઉમટી પડે છે, ત્યાં આજે શ્રી શામળાજી વિષ્ણુ મંદિર ટ્રસ્ટ દ્વારા અરવલ્લીના પત્રકારો માટે સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો હતો. મોડાસા ખાતે યોજાયેલા સ્નેહમિલનમાં ટ્રસ્ટના વાઇસ ચેરમેન હર્ષદભાઈ દોશી, ટ્રસ્ટીઓ જગદીશભાઈ મહેતા, અનિલભાઈ પટેલ, જગદીશભાઈ ગાંધી, વિપુલભાઈ રાણા તેમજ ટ્રસ્ટના મેનેજર ઉપસ્થિત રહ્યા હતા. ટ્રસ્ટના પ્રતિનિધિઓએ શામળાજી મંદિરના ઇતિહાસ, ધાર્મિક મહત્વ, મેળા અને વર્ષભરના વિવિધ ભવ્ય કાર્યક્રમો અંગે વિગતવાર માહિતી આપી. પત્રકારો દ્વારા શામળાજી મંદિરના પ્રચાર પ્રસાર માટે મળતા સતત સહકાર બદલ ટ્રસ્ટે હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો. આ પ્રસંગે ટ્રસ્ટ તરફથી જાહેર કરવામાં આવ્યું કે આવનારા બે નવેમ્બરના પાવન દિવસે શામળાજી ધામ ખાતે તુલસી વિવાહ મહોત્સવ ભવ્યાતિ ભવ્ય રીતે ઉજવાશે. ભગવાન બાલકૃષ્ણજી અને દેવી તુલસીના પવિત્ર લગ્નોત્સવ સાથે ગ્રહ શાંતિ યજ્ઞ, ઠાકુરજીનો વરઘોડો તેમજ સંતો અને મહંતોની ઉપસ્થિતિમાં આધ્યાત્મિક કાર્યક્રમો યોજાશે. આ અવસર પર સમગ્ર ગુજરાત અને દેશભરમાંથી ભક્તોને આ પવિત્ર મેળામાં ઉપસ્થિત રહી ભગવાનના આશીર્વાદ મેળવવા માટે મંદિર ટ્રસ્ટ દ્વારા આમંત્રણ પાઠવાયું છે. કારતક સુદ પૂનમના મેળાથી ગૂંજતું આ યાત્રાધામ શામળાજી માત્ર એક મંદિર નથી, એ તો ભક્તિ, સંસ્કૃતિ અને ગુજરાતની લોક પરંપરાનો જીવંત પ્રતીક છે. શ્રદ્ધા, શાંતિ અને સંસ્કૃતિનું સંમેલનમાં અરવલ્લીના શામળાજી ધામે ભક્તોને આધ્યાત્મિક આમંત્રણ પાઠવતા સ્નેહમિલનનો ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, Modasa.
શામળાજી વિષ્ણુ મંદિર ખાતે આગામી બે અગિયાર રવિવારે સાંજે પાંચ વાગ્યાથી તુલસી વિવાહનો ભવ્ય કાર્યક્રમ, ભવ્યથી ભવ્ય કાર્યક્રમ યોજાવાનો છે. ગુજરાતના સુપ્રસિદ્ધ સંતો, મહંતો અને ભક્તો એ આ મહોત્સવની અંદર ભાગ લેશે. મહોત્સવમાં એવું છે કે સાડા પાંચ વાગે ડોંગરેજી મહારાજના અન્ન ક્ષેત્રથી ભવ્ય વરઘોડો બેન્ડ બગી સાથે નીકળશે. એ મંદિર આવશે, મંદિરે ભગવાનનું મામેરું ભરાશે અને પુષ્પવૃષ્ટિ સાથે, સંતોની પુષ્પવૃષ્ટિ સાથે ભગવાનના લગ્નનો આ દિવ્ય અને ભવ્ય પ્રસંગ યોજાશે. વિશ્વ પ્રસિદ્ધ આ શામળાજી મંદિર ખાતે આ જે ઉત્સવ છે, તુલસી વિવાહનો ઉત્સવ, એ કદાચ બીજા કોઈ પણ જગ્યાએ નહીં ઉજવાતો હોય એટલો ભવ્યથી ભવ્ય આ પ્રસંગ ઉજવાતો હોય છે. અને રવિવારનો આ વખતે સુભગ સમન્વય છે. તો મારી શામળિયાના ભક્તોને વિનંતી છે કે આ પ્રસંગનો લાભ લે. સાંજે પાંચ વાગે રવિવારે બે અગિયાર. એ સિવાય કાર્તિકી પૂનમનો ભવ્ય મેળો, ગુજરાતનો સુપ્રસિદ્ધ મેળો, કાર્તિકી તેરસ, ચૌદસ અને પૂર્ણિમા તો આ મેળો એ આપણો ભાતીગળ મેળો અને આપણી સાંસ્કૃતિક પરંપરાનો આ મેળો, આ મેળાની અંદર પણ ભવ્ય ભવ્ય મેળાની અંદર પણ ગુજરાતભર, રાજસ્થાન, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશથી લોકો આવતા હોય છે. તો આ માટે પણ મંદિર ટ્રસ્ટે સુંદર વ્યવસ્થાઓ કરેલી છે, ભક્તોને કોઈ પણ પ્રકારની તકલીફ ના પડે અને એ માટે સુંદર આયોજન એ મંદિર ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યું છે.
જય શામળિયા. તારીખ આજના દિવસે પત્રકાર સંમેલન, સ્નેહમિલન સંમેલન શામળાજી વિષ્ણુ મંદિર ટ્રસ્ટ તરફથી રાખેલ હતું અને તમામ પત્રકારો આજે હાજર રહ્યા તે બદલ એ સૌનો હું આભાર માનું છું વિષ્ણુ મંદિર ટ્રસ્ટ તરફથી. અને બે તારીખે બે અગિયાર ના રોજ તુલસી વિવાહનો કાર્યક્રમ છે, જેના અનુસંધાનમાં પત્રકારોએ સુંદર રીતે એનું પ્રચાર પ્રસાર કરવાની જે બાહેધરી આપી એ બદલ એમનો ખૂબ આભાર માનું છું. જય હિન્દ.